જો તમે ખેડૂત ખાતેદાર નથી તો પણ હવે તમે ખેડૂત બની શકો છો, જમીન ખરીદી શકો છો. આવું અમે નથી કહેતા, પરંતુ રાજ્ય સરકાર આવું વિચારી રહી છે અને ટૂંક સમયમાં નિર્ણય પણ લેવાશે. ત્યારે આ મુદ્દે ખેડૂતોનો મત શું છે અને રાજકીય નિષ્ણાંતો શું વિચારી રહ્યા છે, આવો જાણીએ. જો તમે ખેડૂત નથી તો પણ બની શકો છો ખેડૂત. જમીન ખરીદો અને ખેડૂત બની જાઓ. ટૂંક સમયમાં આ મુદ્દે લેવાઈ શકે છે નિર્ણય. આવું અમે નથી કહેતા, પરંતુ રાજ્યની સરકારમાં આ મુદ્દે ચર્ચા વિચારણા ચાલી રહી છે અને ટૂંક સમયમાં જ રાજ્ય સરકાર આ મુદ્દે નિર્ણય લઈ શકે છે તેવું ખુદ મુખ્ય સચિવ કહી રહ્યા છે.
એમાં અમારે જે કામગીરી કરવાનું છે, એટલે અસેસમેન્ટ એ બધું થોડુંક થયું છે, પણ હવે સરકાર કક્ષાએ વિચારણામાં છે કે how to implement, ક્યારે ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવશે. અને એમાં પણ લગભગ એવી નીતિ છે કે એને થોડાક સમય માટે લોકોને પબ્લિક ડોમેનમાં રાખવામાં આવશે, લોકોના ફીડબેક લેવા માટે. પણ એ એક્ઝેક્ટલી અત્યારે સબમિશનમાં છે, સરકાર વિચારણા.
આપણા દેશમાં એવો કાયદો છે કે જે વ્યક્તિ ખાતેદાર છે, જેમના બાપ દાદા ખેતી કરતા આવે છે, તે જ ખેડૂત કહેવાય. જે વ્યક્તિ પાસે જમીન જ નથી અને જમીનની કોઈ વારસાઈ એન્ટ્રી પણ નથી, તે ખેડૂત ખાતેદાર ન બની શકે. પરંતુ હવે સરકાર આ કાયદામાં ફેરફાર કરવાનું વિચારી રહી છે. આ પ્રકારે સરકાર વિચારે તે સારી વાત છે, પરંતુ તેમાં ક્યાંક બિલ્ડરો, બિઝનેસમેનનું હિત સધાતું હોવાની પણ ચર્ચા છે. તેવામાં ખેડૂતોનું આ મુદ્દે શું કહેવું છે તે પણ અમે જાણવાનો પ્રયાસ કર્યો.
ખેડૂતો પાસે પૈસા નથી, અન્ય વર્ગો પાસે પૈસા છે. જો એ ખેતીની જમીન ખરીદવાનું ચાલુ કરી દેશે તો ખેડૂતો ખેતી વગરના થઈ રહેશે. બીજા નંબરમાં જે ખરીદી કરશે એ ખેતી કરાવશે તો ખેતી કોણ કરશે? એને ત્યાં દાળિયા તરીકે ખેડૂત મજૂરી તરીકે મજૂર કરશે, મજૂરી કરશે. તો આવી રીતે ખેડૂત ખેતી વગરનો થઈ રહેશે, જે ખરેખર અન્યાયને પાત્ર છે. જેથી કરીને સરકાર સપનામાં પણ આ વિચાર ન લાવે અને અમલમાં પણ ન લાવે, કારણ કે નહીં તો ખેતી આજે એક સિમેન્ટના જંગલો કે બીજા કોઈ પ્રોજેક્ટમાં ખેતીની જમીન વપરાઈ જશે તો ખેત ઉત્પાદન ઘટશે. ખેત ઉત્પાદન ઘટશે મતલબ કે જે કંઈ જમીન ખરીદી છે પૈસાવાળા લોકો, એ ખેતુ ખેડૂતોને ખતમ કરવાની જે આ નીતિ સરકારની કહેવાશે.
જો બીજા લોકોને આની છૂટ મળશે તો એના વધારેમાં વધારે મિસયુઝ થશે. કોઈ વ્યક્તિ આમ અનાજ પકાવે એવી કિંમતી જમીનમાં ખાલી ફાર્મ બનાવી અને મૂકી દઈએ તો એ રાષ્ટ્રને મોટું નુકસાન છે. હું તો એક ખેડૂત આગેવાન પર તરીકે કહું, જે પણ પૈસાદાર અને મજબૂત મોટી મોટી ઇન્ડસ્ટ્રીયલ લોકો હરવા ફરવા માટે સ્પેશિયલ ફાર્મ બનાવે અને એ ફાર્મથી રાષ્ટ્રને નુકસાન જઈ રહ્યું છે.
ગુજરાતમાં એસકે લાંગા, કેતકી વ્યાસ જેવા લોકો ખાતેદાર ન હોવા છતાં પણ ખોટી રીતે ખાતેદાર બની કરોડોની જમીન પચાવી ચૂક્યા છે. લોકોને ધમકાવીને જમીનો પડાવી ચૂક્યા છે. તો વિચાર કરો, આવી રીતે ખુલ્લી પરવાનગી મળી જાય તો શું ન કરી શકે? બિલ્ડરોને તો નાના વ્યક્તિને દબાવવાનો મોકો મળી જશે. ત્યારે આ મુદ્દે વિપક્ષે પણ સરકાર સામે સવાલો ઉઠાવ્યા છે.
ગુજરાતની ખેતી કોર્પોરેટને આપવા માટેની જે માનસિકતા છે એના કારણે આપણે પરેશાન છીએ. ધોળી દિવાલ ઉપર કાળા અક્ષરથી લખેલું છે કે ગુજરાતના ખેડૂતો બરબાદ થાય છે કે પરેશાની ભોગવે છે એ માત્ર ને માત્ર સરકારી તંત્ર અને સરકારી મનસાના કારણે ભોગવે છે. આ આ ધરતીનો તાત, આ દેશનો ખેડૂત, ઉપર આકાશ ને નીચે ધરતી, આ તો પરેશાની સહન કરતો જ હતો, એ તો લડી લેશે એની સામે, પણ તાત આ ખેડૂત આ તંત્ર સામે લડતા લડતા થાકે છે. આપણે સૌ સમજીએ તંત્ર કોનું છે અને સરકાર કોની છે, મનસા કેવી છે અને ખેડૂત પ્રત્યે ભાવના કેવી છે, શું કરવા જઈ રહ્યા છે એ લોકો અને આપણને ક્યાં લઈ જવા છે.
હજુ મુદ્દો પાઇપલાઇનમાં છે, સરકારે અંતિમ મહોર મારી નથી, પરંતુ મહેસૂલ વિભાગની આ તૈયારીઓ દાળમાં કંઈક કાળું હોવાના એંધાણ આપે છે. નાનો વ્યક્તિ કે મધ્યમ વર્ગનો વ્યક્તિ જમીન નથી ખરીદી શકવાનો, કારણ કે તેની પાસે જમીન ખરીદવા જેટલા રૂપિયા નથી હોતા. આ વાત સત્ય છે. તેવામાં રાજ્ય સરકાર બિન ખેડૂતને પણ ખેડૂત બનાવવાના વિચાર કરી રહી છે, તો તેમાં કોનું હિત સધાઈ રહ્યું છે તે સૌથી મોટો સવાલ છે. ફાયદો બિલ્ડરો અને ઉદ્યોગપતિને જ થવાનો છે ને, તે સ્વાભાવિક છે, કારણ કે ખેડૂતો એમ કહી રહ્યા છે કે જો એમની એમના હકની જમીનો જો આવી રીતના બિલ્ડરોને બિઝનેસમેન લઈ લેશે તો પછી ખેત ઉત્પાદન પણ ઘટશે, ખેડૂતો તો હેરાન થશે જ, અને ખેત ઉત્પાદન ઘટે એટલે બીજી તરફ માંગ વધે ને સપ્લાય ઓછો હોય એટલે ભાવ વધે, અને પીસાય કોણ? એ મધ્યમ વર્ગીય વ્યક્તિ કે જે ન જમીન ખરીદી શકવાનો છે કે ન આ મોંઘવારી સામે ટકી શકવાનો છે. મધ્યમ વર્ગીય લોકોને મોંઘવારી જેટલી નડી રહી છે, જીવન જરૂરી ચીજ વસ્તુઓમાં કાપ મૂકી રહ્યા છે, જમીન તો ક્યાંથી લઈ શકવાના તેઓ? તેમને ફાયદો થાય તેના માટે કામ કરવાને સરકારે પ્રાધાન્ય આપવું જોઈએ. બાકી તો ભારતમાં જેમ હાલ rich becomes richer, poor becomes poorer જેવું છે, તેવું જ આ નિર્ણયથી યથાવત રહેવાનું છે. જો કે હાલ તો ખેડૂત ન હોય તે પણ જમીન ખરીદી શકશે તેનો નિર્ણય એના પર મંથન થઈ રહ્યું છે, વિચાર થઈ રહ્યો છે, અમલ નથી થયો. પરંતુ આ મંથન પર અંતિમ મહોર લાગે છે કે નહીં તે હવે જોઈએ.